નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં સાંઢિયો નક્ષત્ર સૂંઢ ફેરવશે, આવ્યું મોટું વાવાઝોડું. એક તારીખથી થશે દેશમાં મોટા ફેરફાર, બે તારીખે મોટું આંદોલન. એક તારીખથી બદલાશે આધાર કાર્ડના નિયમો. શું ટ્રમ્પ દિવાળી બગાડશે? અધિકારીઓની દાદાગીરી નહીં ચલાવી લેવામાં આવે. ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયાની સહાય, ખેડૂતોને ખાતર લેવા માટે દસ હજાર રૂપિયાની મદદ. ગુજરાતમાં લોન ચિંતાનો વિષય બન્યો, દસ હજાર પાંચસો કેમેરા લગાવવામાં આવશે, સાવધાન. હવે પાંચ રૂપિયામાં મળી જવાનું છે મકાન. સરકાર દ્વારા મહિલાઓને એક લાખ રૂપિયા સુધીની સહાય. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર. ગુજરાત પર વાવાઝોડાનો મોટો ખતરો, હાથીઓ નક્ષત્ર સૂંઢ ફેરવશે. ગુજરાત પર અત્યારે મિત્રો વાવાઝોડાનો મોટો ખતરો રહેલો છે. તે દરમિયાન ગુજરાતના વાતાવરણમાં અત્યારે ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાવા માંડ્યા છે અને બંગાળની ખાડીમાં વોલમાર્ક લો પ્રેશર સક્રિય થઈ જતા રાજ્યમાં અત્યારે વરસાદની મોટી સક્રિયતા દર્શાવવામાં આવી રહી છે. અમદાવાદમાં આજે વાદળછાયા વાતાવરણ સાથે હળવાથી મધ્ય વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે તથા આવતીકાલે નર્મદા, તાપી, ડાંગ અને નવસારીમાં ભારેથી અતિભારે વરસાદનું અત્યારે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અત્યારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને ગુજરાતમાં પાંચમા નોરતાથી લઈને છેક દશેરા સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ દરમિયાન સત્યાવીસ તારીખ સુધી ગુજરાતના વાતાવરણમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. આ ઉપરાંત અઠ્યાવીસ સપ્ટેમ્બરે રાજ્યના વાતાવરણમાં સાર્વત્રિકથી મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી તો અઠ્યાવીસ સપ્ટેમ્બરે અમદાવાદના વાતાવરણમાં ભારે વરસાદ આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના બીજા ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર મિત્રો, એક તારીખથી થશે તમને મોટા ફેરફાર અને લાગુ થશે નવા નિયમો. સરકાર દ્વારા અત્યારે મિત્રો અત્યંત નવી સિસ્ટમ હેઠળ બધા જ પાત્ર રેશનકાર્ડ ધારકોને સરકાર દ્વારા હવે દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને એક હજાર રૂપિયાની સહાય રેશનકાર્ડ ધારકોના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવશે. સરકાર દ્વારા અત્યારે ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર દ્વારા દર મહિને સરકાર દ્વારા એક હજાર રૂપિયા સીધા પાત્ર બેંક ખાતા ધારકના મોકલવામાં આવશે. જો કાર્ડ મહિલાના નામે છે તો રકમ સીધી તેના કાર્ડમાં ટ્રાન્સફર કરવામાં આવશે, જે મહિલા સશક્તિકરણને સરકાર દ્વારા પ્રોત્સાહિત આપવામાં આવશે. સશક્તિકરણ સાથે હવે સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકોને માત્ર ઘઉં ચોખા જેવી સામાન્ય વસ્તુ જ નહીં, પરંતુ સરકાર દ્વારા હવે કઠોળ, તેલ, મીઠું અને અન્ય પૌષ્ટિક ખાદ્ય પદાર્થો પણ હવે સરકાર દ્વારા આપવામાં આવશે. સામાન્ય અને અંત્યોદય કાર્ડ ધારકો માટે સરકાર દ્વારા અલગથી અલગ જથ્થો નક્કી કરવામાં આવશે.
ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર મિત્રો, બે તારીખથી સમગ્ર ગુજરાતમાં મોટું આંદોલન. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મિત્રો અત્યારે ગુજરાતના ખેડૂતોને આગળ લઈ આવવા માટે સરકાર દ્વારા અત્યારે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે. ત્યારે સરકાર દ્વારા મિત્રો લાભ પાંચમના દિવસથી ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રારંભ થનારો છે. ત્યારે અત્યારે ગુજરાતના તમામ ખેડૂતો આ વાત પર અત્યારે નજર રાખીને બેઠા છે અને ત્યારે આ વખતે ખેડૂતો એવી માંગણી પણ કરી છે કે સરકાર દ્વારા બસો મણ ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવે. જો આ વસ્તુ નહીં કરવામાં આવે તો સરકાર સમક્ષ ખેડૂતો દ્વારા બે ઓક્ટોબરે ગાંધી જયંતિના તહેવારના દિવસે સરકાર સમક્ષ આંદોલનમાં મંડાણ કરવામાં આવશે તેવી ચેતવણી સાથે આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉમટી પડેલી ભીડે કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ અત્યારે ખેડૂતોએ સરકારને ચેતવણી આપી દીધી છે. આ અંગે અત્યારે જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા આવેદન પણ સુપ્રત કરવામાં આવ્યું છે. અત્યારે ખેડૂતો માત્ર એટલી જ માંગણી કરી રહ્યા છે કે સરકાર દ્વારા તેઓની બસો મણની ખરીદી કરવામાં આવે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર મિત્રો, પહેલી તારીખથી બદલાશે આધાર કાર્ડના ઘણા ખરા નિયમો. જો મિત્રો તમારી પાસે પણ આધાર કાર્ડ છે અને સરકાર દ્વારા તો તમે આધાર કાર્ડની દરેક સુવિધાનો લાભ લઈ રહ્યા છો, તો તમારા માટે સરકારે અત્યારે આધાર કાર્ડને લઈને કેટલાક અગત્યપૂર્ણ નિર્ણયો જાહેર કર્યા છે. આધાર કાર્ડ ધારકો માટે સરકારે અત્યારે મહત્વપૂર્ણ ખબર લીધી છે. આધાર સંબંધિત એક સરકાર દ્વારા એક મોટો નિર્ણય એક ઓક્ટોબર બે હજાર પચીસથી સમગ્ર દેશમાં લાગુ થવા જઈ રહ્યો છે. એક ઓક્ટોબરથી તમારા દસ વર્ષ જૂના આધાર કાર્ડને અપડેટ કરવું સરકારે અત્યારે ફરજિયાત કરી દીધું છે. જો મિત્રો તમારી પાસે પણ દસ વર્ષ જૂનું આધાર કાર્ડ છે તો તમારે શક્ય હોય તેટલી વહેલી તકે તેઓને અપડેટ કરાવવાનું રહેશે. જો તમે ઘણી સેવાઓ મેળવવા માટે સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. અત્યારે તમારે મિત્રો કોઈ પણ સરકારી સ્કીમનો અથવા બેંકથી માંડીને કોઈ પણ સરકારી કાર્ય કરવું હોય તો સરકાર દ્વારા અત્યારે જે આધાર કાર્ડ લાગુ કરવામાં આવ્યું છે તેને અપડેટ કરવું સરકારે અત્યારે જરૂરી કરી દીધું છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, શું ટ્રમ્પ દિવાળી બગાડશે? મિત્રો અત્યારે સમગ્ર દેશમાં અત્યારે ભારત પર અમેરિકન સરકાર દ્વારા વધારે ટેરિફ લગાવવામાં આવ્યો છે. શું યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ સ્ટેટના અધિકારી ટેરિફ વિશે વાત કરી વખતે એક મોટો દાવો કર્યો છે. ભારત દ્વારા રશિયા પાસેથી તેલ ખરીદવા મુદ્દે અમેરિકાને અત્યારે મરચા લાગ્યા છે અને અમેરિકાની દરેક ઉચ્ચ સ્તરીય બેઠકમાં ભારત પાસેથી અત્યારે ટ્રમ્પ દ્વારા ટેરિફનો મુદ્દો ઉઠાવવામાં આવી રહ્યો છે.
એક યુએસ સાંસદે આ સંદર્ભમાં એક બિલ પણ રજૂ કર્યું છે, જેમાં રશિયા પાસેથી તેલ ખરીદતા દેશો પર અત્યારે પાંચસો ટકા જેટલો ટેરિફ લાદવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. આટલો બધો ટેરિફ અત્યારે કોઈ પણ દેશ પર અત્યારે અમેરિકન સરકાર દ્વારા લગાવવામાં આવ્યો નથી. પરંતુ જો ભારત આવનારા દિવસોમાં પણ રશિયા પાસેથી સસ્તું ક્રૂડ ઓઇલ ખરીદશે તો ભારત પર અમેરિકન સરકાર દ્વારા અત્યારે ભારતથી આવતો અમેરિકન માલ સામાન પર પાંચસો ટકા જેટલો ટેરિફ લગાવવામાં આવી શકે છે. વધારાના ટેરિફને કારણે અમેરિકામાં ભારતીય માલ પર લાદવામાં આવતો ટેરિફ અત્યારે પચાસ ટકાથી પણ ઉપર પહોંચી ગયો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતમાં અધિકારીઓની દાદાગીરી નહીં ચલાવી લેવામાં આવે. મિત્રો, અત્યારે વરસાદ ગયા બાદ સરકાર દ્વારા અધિકારીઓ સમક્ષ અત્યારે લોકોનો રોષ ઉઠી રહ્યો છે. અત્યારે સરકારી તંત્ર અત્યારે તુષારશાહી જેટલી બધી વધી ગઈ છે કે અમલદારી શાસન ફક્ત કોર્પોરેટર જ નહીં પરંતુ ધારાસભ્યોને સાંસદોને પણ ગાંઠવતા નથી. સરકારી અધિકારીઓ જાણે તંત્રના બાપ થઈને બેઠા હોય તેવી રીતે વર્તન કરે છે. તેમાં પણ પ્રજાકીય કાર્યો ન થતા હોય હોવાથી કોર્પોરેટરોને ધારાસભ્યો તથા સાંસદો અત્યારે નીકળી હાલ્યા છે. પ્રજા બૂમ પાડી રહી છે અને તંત્ર નિષ્ફળતાને કારણે રીતસરનો કોર્પોરેટરો, ધારાસભ્યો અને સાંસદોના દરવાજે ખખડાવી રહી છે, પરંતુ ત્યારે અત્યારે કોઈ પણ પ્રજાનો અવાજ સાંભળવા માટે રાજી નથી. અત્યારે મિત્રો, વરસાદ ગયા બાદ સમગ્ર ગુજરાતના વાતાવરણ સાથે અત્યારે સમગ્ર ગુજરાતના રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં પહોંચી ગયા છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, ખેડૂતોને વર્ષે છત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અત્યારે ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આવકનો રસ્તો પૂરો પાડવા માટે સરકાર દ્વારા Pm kisan યોજના ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ લાભાર્થી ખેડૂતોને સાઠ વર્ષની ઉંમર પછી સરકાર દ્વારા ત્રણ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન તરીકે આપવામાં આવશે. આ એક સ્વૈચ્છિક અને વ્યક્તિગત દીઠ ફાળવવામાં આવનારી પેન્શન યોજના છે તથા જેમાં ખેડૂતોને પંચાવનથી બસો રૂપિયા સુધી પ્રતિ માસ જમા કરાવવાના રહેશે. અઢાર વર્ષ કે તેનાથી વધુ વર્ષના એટલે કે ચાલીસ વર્ષ કરતાં ઓછી ઉંમરના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે. સાઠ વર્ષની ઉંમર બાદ ખેડૂતોને ત્રણ હજાર રૂપિયા પ્રતિ માસ એટલે કે વર્ષના છત્રીસ હજાર રૂપિયા સરકાર દ્વારા પેન્શન તરીકે ચૂકવવામાં આવશે. જેથી ગુજરાતના ખેડૂતોની અત્યારે સરકાર વૃદ્ધાવસ્થામાં પણ ધ્યાન રાખી રહી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતમાં ચિંતાનો વિષય બન્યો છે મિત્રો લોન. વિકસિત ગુજરાત જાણે ધીરે ધીરે દેવાદાર બની ગયું હોય તેવું અત્યારે હવે જાહેર થઈ રહ્યું છે. કારણ કે મિત્રો, ગુજરાતમાં અત્યારે સમગ્ર દેશમાં અત્યારે ગુજરાતને વિકસિત રાજ્યોની ગણનામાં કરવામાં આવે છે.
સંસદમાં રજૂ થયેલા રિપોર્ટ્સ મુજબ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ગુજરાતનું દેવું વધીને ચાર પોઈન્ટ નેવું લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે. વિકાસના નામે સરકારી તાયદા અને ઉત્સવો પાછળ ધૂમધામથી ખર્ચ કરવામાં આવી રહ્યો છે. જે રીતે મિત્રો અત્યારે દેવું વધી રહ્યું છે તેને જોતા અત્યારે ગુજરાતીઓના માથે છપ્પન હજાર રૂપિયા સુધીનું દેવું ચડી ગયું છે. ગુજરાતમાં અત્યારે ધીમે ધીમે મોટા બિલ્ડિંગોને રોડ રસ્તાઓ અને જાહેર કામો ખૂબ ઝડપીથી આગળ વધી રહ્યા છે, પરંતુ આ સાથે જ અત્યારે ગુજરાત ક્યાંક ને ક્યાંક દેવાદાર પણ બની ગયું છે, જે ગુજરાત માટે એક ચિંતાનો વિષય ગણાવી શકાય. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, દસ હજાર પાંચસો કેમેરા લગાવવામાં આવશે ગુજરાતમાં, દરેક વ્યક્તિઓ સાવધાન. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુ અંતર્ગત વધુ દસ હજાર પાંચસો કેમેરા અત્યારે આખા ગુજરાતમાં લગાવવામાં આવશે. વડોદરા, સુરત સહિત રાજ્યમાં ચોપન શહેરોમાં સીસીટીવી કેમેરા સરકાર દ્વારા જાહેર અને ચોક ચોરાહાઓ પર લગાવવામાં આવશે. રાજ્યમાં એન્ટ્રી તેમજ એક્ઝિટના એંસી પોઈન્ટ પરનો પણ સમાવેશ થાય છે. રાજ્યના બે હજાર જંકશન પર સરકાર દ્વારા કેમેરા લગાવવામાં આવશે. વિશ્વાસ પ્રોજેક્ટનો હેતુ જાહેર સ્થળોની સુરક્ષા, ટ્રાફિક સંચાલન નિયંત્રણ અને ઘટનાઓ બાદ વિડીયોનું કોન્ફરન્સિંગ અને તપાસ તેમજ સલામતી અને શહેરી ગતિવિધિઓને ધ્યાનમાં રાખવાનું છે. સરકાર દ્વારા અત્યારે ગુજરાતના નાગરિકોની સુરક્ષા અને ધ્યાનમાં રાખીને પણ અત્યારે સરકાર દ્વારા કેમેરા લગાવવામાં આવી રહ્યા છે. ત્યારબાદના મોટા સમાચાર, હવે મિત્રો પાંચ રૂપિયામાં મકાન મળશે. સરકાર દ્વારા ગરીબ વ્યક્તિઓ માટે અત્યારે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સરકાર દ્વારા શ્રમિક બેસરા યોજના અંતર્ગત આવાસ નિર્માણની કામગીરી અત્યારે મિત્રો પૂર જોશમાં ચાલી રહી છે. શ્રમિક બેસરા યોજના હેઠળ રાજ્યના મુખ્ય શહેરોમાં સત્તર જગ્યાઓએ આવાસો ઊભા કરવામાં આવશે. આ યોજના શ્રમિકોના કડિયા નાકાને એક કિલોમીટર જેટલા વિસ્તારોમાં આવાસ પૂરા કરવામાં આવશે, જેમાં પાણી, રસોડું, વીજળી, પંખા, સ્ટ્રીટ લાઇટ, સિક્યુરિટી, મેડિકલ અને ઘોડિયા ઘર જેવી સુવિધાઓ હશે. પાત્ર પાંચ રૂપિયામાં પ્રતિ દિવસની પ્રતિ ટોકન આપી ઘરેથી આવાસ મળશે. છ વર્ષ કે તેથી ઓછી વર્ષના બાળકો માટે કોઈ પણ ભાડું લેવામાં આવશે નહીં. સરકાર દ્વારા અત્યારે ગુજરાતના દરેક સિટીઓમાં શ્રમિકો માટે પાકું અને મજબૂત ઘર બનાવવા માટે સરકાર અત્યારે કાર્ય કરી રહી છે.